સાબરકાંઠાના હિંમતનગર ધનસુરા હાઈવે પર ટ્રક પલટી, બે ઘાયલ, ટ્રાફિક જામ. સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ધનસુરા હાઈવે પર તખતગઢ ગામ નજીક આજે સવારે એક લોડિંગ ટ્રક પલટી જતા બે વ્યક્તિઓને સામાન્ય ઇજા પહોંચી. સદનસીબે કોઈ મોટી જાનહાનિ ટળી. અકસ્માતના કારણે હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિક જામ પણ સર્જાયો. પ્રાપ્ત માહિતી અનુસાર, કિંમતી માટી ભરી જઈ રહેલ એક ટ્રક હિંમતનગર ધનસુરા હાઈવે પર તખતગઢ ગામ પાસે પહોંચી ત્યારે ટ્રક ડ્રાઈવરે કોઈ કારણસર સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દીધો, જે પરિણામે ટ્રક હવામાં ફંગોળાઈ રોડ પર પલટી મારી હતી. આ સમગ્ર ઘટના ટ્રકની પાછળ આવી રહેલ એક કારમાં લગાવેલા કેમેરામાં લાઈવ કેદ થઈ હતી. વિડીયો ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે કેવી રીતે ટ્રક અનિયંત્રિત બની પલટી મારી રહી છે. અકસ્માતમાં ટ્રક ડ્રાઈવર સહિત કુલ બે વ્યક્તિઓને સામાન્ય ઈજા પહોંચી. તેમને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. સદનસીબે આ ઘટનામાં કોઈ પણ ગંભીર ઈજા કે જાનહાનિ થઈ ન હતી. અકસ્માતના પગલે હાઈવે પર થોડા સમય માટે ટ્રાફિક જામ સર્જાયો હતો. સ્થાનિક પોલીસ અને રાહદારીઓ તાત્કાલિક મદદ કરી ટ્રાફિકને પૂર્વવત કરવાના પ્રયાસ કર્યા. ટ્રકને હટાવવાની કામગીરી ચાલી રહી છે. આ ઘટના વધુ એક વખત હાઈવે પર વાહન ચલાવતી વખતે સાવચેતી અને નિયમોનું પાલન કરવા પર મહત્વ પર ભાર મૂકે છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.